અમરેલી તાલુકા પોલીસે કતલખાને લઈ જવાઈ રહેલા 268 ઘેટા બકરા ભરેલા એક ટ્રકને ઝડપી પાડ્યો છે. સાવરકુંડલા શહેરથી અમદાવાદ તરફ જઈ રહેલા ટ્રકને પોલીસે ઝડપી પાડ્યો હતો, તેમજ છ આરોપીઓ સામે ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. ટ્રકમાં પશુઓને ક્રૂરતાપૂર્વક ખીચોખીચ ભરવામાં આવ્યા હતા. ફાળકા વચ્ચે પાર્ટીશન કરીને ઉપર નીચે ઘેટા બકરાને એવી રીતે ભરવામાં આવ્યા હતા કે તેઓ ગુંગળાઈને મરી જાય. પશુઓ માટે પૂરતા પાણી કે ઘાસચારાની વ્યવસ્થા પણ કરવામાં આવી ન હતી. સક્ષમ અધિકારી કે વેટરનરી ઓફિસરના પ્રમાણપત્ર કે પાસ પરમિટ વગર ગેરકાયદેસર રીતે આ પશુઓની હેરાફેરી કરવામાં આવી રહી હતી. પોલીસે કુલ 268 ઘેટા બકરા, જેની કિંમત રૂપિયા 13,40,000 છે, તે જપ્ત કર્યા છે. આ ઉપરાંત રૂપિયા 23 લાખની કિંમતનો ટ્રક પણ જપ્ત કરવામાં આવ્યો છે. આમ કુલ રૂપિયા મળીને 36.40 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. પોલીસે આ મામલે શાહિદ સુલેમાન કાલવા, સોહિલ ઈસુબ બાવનકા, જુબેર હાસમ બાવનકા, શાહનવાઝ રજાક બાવનકા તે ઉપરાંતના છ આરોપીઓને ધરપકડ કરી છે અને પોલીસે આરોપીઓની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Gujarat fight news.